જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. એ તમે જોઈ શકો 30 બાય 30નું મકાન બનાવ્યું છે. 30 બાય 30 છે, આમ 30 ફૂટ છે ને આમાં 30 ફૂટ છે. 18.5 ફૂટના પતરા યુઝ કર્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, 18.5 ફૂટના પતરા યુઝ કરે છે, 2.5 ફૂટનું ઢાર છે. અહીંયા તમે જોઈ શકો છો, ત્રણ ડોરની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. ત્રણ ડોરની બોક્સ પાઇપ છે. હા, અહીંયા તમે જોયો, ત્રણ ડોરની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. અહીંયા પણ ત્રણ ડોરની અને પટ્ટી મારી બે અને ખીલો અટેચમેન્ટ, જેથી કરીને પ્લાસ્ટરની અંદર પટ્ટી દબાઈ જવાની છે. અંદર રૂમમાં પણ તમને બતાવી દઈએ. પાઇપની વાત કરીએ તો અત્યારે હાલની અંદર 90 રૂપિયા કિલો પાઇપ મળે છે ગેલ્વેનાઇઝની. ટોટલ 30,000ની પાઇપો થઈ છે. 20-22 કિલોની પાઇપ છે આ ત્રણ ડોરની બોક્સ પાઇપની અંદર. વજન ત્રણ ડોરની બોક્સ પાઇપની અંદર 20 કિલો 22 કિલોની માઇનસની અંદર આસપાસ રહેશે. અહીંયા પણ એવી રીતે અહીંયા આ રૂમમાં પણ તમને બતાવી દઈએ, જોડે જે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આપણે પટ્ટીઓ અટેચમેન્ટ કરેલી છે અને ઉપર પણ ખીસી મારીને વાટો પણ અટેચમેન્ટ કરેલો છે. એવી જ રીતે અહીંયા પણ તમે જોઈ શકો, આ રૂમની અંદર પણ આપણે મોબાઈલની અંદર ઉપર પણ તમને બતાવી દઈએ, બે પટ્ટીઓ મારી છે. પહેલું પતરું અટેચમેન્ટ આપણે કરી રહ્યા છીએ. એસઆરના 0.6ના પતરા ઉપયોગ કરે છે. એસઆર 0.6ના પતરા આપણે ઉપયોગ કર્યા છે. તો જો તમે ઘર માટે પતરા ઉપયોગ કરવાના હોય તો હું તમને સજેશન આપીશ કે તમે 0.6ના પતરા ઉપયોગ કરો અને જો તમારી કન્ડિશન સારી હોય તો તમે જિંદાલના પણ બહુ સારી ક્વોલિટીના ઉપયોગ કરી શકો. એસઆર પણ સારા છે, પણ જિંદાલ એનાથી પણ હાઈ ક્વોલિટી છે. જો તમે જિંદાલના પતરા ઉપયોગ કરો તો બહુ જોવાનું રહેતું નથી. 30 ફૂટની અંદર 9 પતરા ઉપયોગ થાય છે. 20 ફૂટની અંદર 6 પતરા જાય છે. 30 ફૂટની અંદર 9 પતરા જાય છે. 10 ફૂટની અંદર 3 પતરા અટેચમેન્ટ થાય છે. અહીંયા તમે જોઈ શકો, 9 દુ 18 પતરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પતરાની વાત કરીએ, ટોટલ ખર્ચાની વાત કરીએ પતરાની અંદર તો 46,000 રૂપિયાના પતરા થયા છે.
કમ્પ્લીટ આવી ગયું ને સારું.
પતરા ટોટલ 46,000 રૂપિયાના પતરા થયા છે. અહીંયાથી ઉપરથી ફરીને રિવ્યૂ કરાવી દઉં હું તમને. પતરા લાગ્યા પછી અંદરથી કેવો વ્યૂ દેખાય છે એ પણ તમે જોઈ શકો છો. ત્રણ ડોરની બોક્સ પાઇપ છે, ક્યાંય ગેપ દેખાતી નથી. અહીંયા વચ્ચે પણ જોઈ શકો છો અટેચમેન્ટ છે. થોડુંક કડિયાના કામની અંદર ઘરનો ડાયકોન નથી, એટલે 2 ઇંચ ડાયકોન અપડાઉન છે, એટલે મોબાઈલ થોડું પતરું અપડાઉન જાય છે. અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા પણ આપણે અટેચમેન્ટ કર્યું છે, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. મજૂરીની વાત કરીએ તો 15,000 રૂપિયા મજૂરી લાગી છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો 1 લાખ રૂપિયા ખર્ચો થાય છે ઉપરનો. આપણે ઘર હોય છે. વધુ જાણકારી માટે તમે નીચે બાયોમાં નંબર આપેલો છે તે અથવા તમે મારા ઇન્સ્ટાગ્રામ ઉપર તમે જો હોય આ વિડીયો જોતા તો અમને ફોલો કરજો અને તમે યુટ્યુબ ઉપર જોતા હોય તો અમને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને જો તમારે પણ આ રીતે શેડ બનાવવું હોય કે પતરા મકાનના ઉપર જૂના પતરા હોય, નવા પતરા અટેચમેન્ટ કરવા હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મારો નંબર આપેલો છે કાં તો બાયોમાં મારો નંબર હશે, તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. Thank you.